ફાઇનલી તમારી એક્સાઇટમેન્ટનો આવી ગયો છે અંત, કેમ કે આપણા સૌ કોઈની ફેવરેટ ફિલ્મ બાહુબલી તમને એન્ટરટેન કરવા માટે તૈયાર છે. જી હા, તમે એકદમ સાચું સાંભળી રહ્યા છો. હવે હું તમને 2015માં લઈ જઉં, જ્યારે ઇન્ડિયન સિનેમામાં મોટો ચેન્જ આવ્યો, જ્યારે રિલીઝ થઈ ફિલ્મ બાહુબલી ધ બિગિનિંગ. તે એટલી જબરદસ્ત એક્શન ફિલ્મ હતી કે તેણે સિનેમાનો વિચાર જ બદલી નાખ્યો અને આખા દેશમાં એક નવી ઓળખ બનાવી. ત્યારે સૌ કોઈના મનમાં એક જ સવાલ હતો કે આખરે કટપ્પાએ બાહુબલીને કેમ માર્યો? અને આ જ સવાલનો જવાબ મેકર્સે આપ્યો ફિલ્મ બાહુબલી the કન્ક્લુઝનમાં. વેલ, બ્લોકબસ્ટર ફિલ્મ બાહુબલી ધ બિગિનિંગના 10 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે અને આ મોકા પર એસ.એસ રાજામૌલીએ એક ખાસ અનાઉન્સમેન્ટ કરી છે. બાહુબલી ફિલ્મના ઓફિશિયલ હેન્ડલ પર એક પોસ્ટ શેર કરવામાં આવી છે અને માહિતી આપવામાં આવી છે કે બાહુબલી ફિલ્મનો પહેલો અને બીજો ભાગ હવે સિનેમાઘરોમાં એક સાથે રિલીઝ થશે. આ ફિલ્મનું નામ બાહુબલી ધ એપિક રાખવામાં આવ્યું છે. પોસ્ટ શેર કરતી વખતે કેપ્શનમાં લખ્યું છે, 10 વર્ષ પહેલા એક પ્રશ્નએ આખા દેશને એક કર્યો હતો, હવે એ જ પ્રશ્ન અને તેનો જવાબ એક સાથે એક ભવ્ય મહાકાવ્યમાં મળશે. પોસ્ટમાં જણાવાયું છે કે બાહુબલી ધ એપિક 31 ઓક્ટોબર 2025એ વર્લ્ડ વાઇડ રિલીઝ થશે. તમને જણાવી દઈએ કે બાહુબલી ધ બિગિનિંગનો રન ટાઈમ 2 કલાક 38 મિનિટનો હતો, જ્યારે બાહુબલી the કન્ક્લુઝનનો રન ટાઈમ 2 કલાક 47 મિનિટનો હતો. આવી સ્થિતિમાં બાહુબલી the એપિકનો રન ટાઈમ 5 કલાક 25 મિનિટનો રહેશે. તમને એ પણ જણાવી દઈએ કે બાહુબલી ધ બિગિનિંગે વર્લ્ડ વાઇડ 650 કરોડ રૂપિયા કમાયા હતા, જ્યારે બાહુબલી the કન્ક્લુઝનનું વર્લ્ડ વાઇડ કલેક્શન હતું 1788.6 કરોડ રૂપિયા. આવી સ્થિતિમાં આપણે ફિલ્મના કમ્બાઇન્ડ કલેક્શનને ગણીએ તો 2400 કરોડ કમાયા હતા આ ફિલ્મે. Let's see આ ફિલ્મ હવે આગળ કયા નવા રેકોર્ડ સર્જે છે. આવી જ એન્ટરટેનિંગ અપડેટ્સ માટે આપ ફોલો કરો એન્ટરટેનમેન્ટ capital.